જય માતાજી મિત્રો. મિત્રો, તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો, ઇકો ગાડી વેચાવા માટે આવેલી છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ ઇકો ગાડી વેચી દેવાની છે. મોડલ બે હજાર ઓગણીસનું મોડલ જોવા મળી રહેશે આ ઇકો ગાડીનું. વન ઓનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે. મોરબી જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ઇકો ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વીડિયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે. Maruti Eeco five seater with A C ગાડી જોવા મળી રહેશે. ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો આ ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ઇકો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ઇકોવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો. આ ઇકો ગાડીવાળા ભાઈનો નંબર ત્રેસઠ પાંચ અઠ્યાવીસ બોતેર સાત અઠ્યોતેર તે આ ઇકો ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે. મોડલ બે હજાર ઓગણીસનું મોડલ છે. વન ઓનર ગાડી છે. મિત્રો, તમારે જો ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને આ ઇકો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ઇકો ગાડી તમને મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના ગામ ચિત્રાખાડા ગામે તમને આ ઇકો ગાડી જોવા મળી રહેશે. ચિત્રાખાડા ગામ, ચિત્રાખાડા, તાલુકો વાંકાનેર. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે ગાડી રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ છે, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચી દેવાની છે.
તમારે.
ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત ચાર લાખ સિત્તેર હજાર આપી રાખેલી છે. તેમાં ફેરફાર કરી આપશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડીનો વીમો ચાલુ તેમજ એસી પણ ચાલુ છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી સાસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના જવું નહીં. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય તો તમે જે નંબર જોઈએ છો નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું.